ત્રીજો સન્માન સમારોહ યોજાયો છે, ત્યારે આ બહોળી સંખ્યામાં મારો પરિવાર, મારો સમાજ આવ્યો છે અને સ્ટેજ ઉપર બિરાજમાન આપણા પરમ પૂજનીય સંત, આપણા પીઆઈ સાહેબ, જીગરભાઈ અને દરેક સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનોને તથા ભાઈઓ બહેનો તમામને મારા પ્રણામ. આપ સૌ જાણો છો કે હું તો ભાઈ ખેતી હાથે સંકળાયેલો છું અને ડીસા તાલુકાનું રાણપુર મારું ગામ છે. ઓછું ભણેલો છું એટલે વધારે તમને તો કોઈ સલાહ નહીં આપતો, પણ ખરેખર જ્યારે સમાજ એક શિક્ષણ તરફ જઈ રહ્યો હોય ત્યારે સાહેબ અમને બહુ આનંદ થાય છે. સમાજમાં સાહેબ જો માં સરસ્વતી આવશે તો લક્ષ્મીજી તો ઓટોમેટિક આવવાના, પણ પેલા ઘરમાં સરસ્વતીને લાવવા પડશે આપણે, પછી તો અંબે માન બધા આવશે, પણ પેલા સરસ્વતીને લાવો તમે ઘરમાં. સમાજ સાહેબ શિક્ષણ વગર બધું જ નકામું છે. સમાજમાં શિક્ષણની ખૂબ જરૂર છે. ખૂબ આનંદ થયો અમારા સમાજના જ્યારે ડોક્ટર બનવા યુવાનો જઈ રહ્યા હોય અલગ અલગ ક્ષેત્રોમાં. મેં તો પહેલા તો દુઃખ થયું કે 4 કર્મચારી રિટાયર્ડ થઈ ગયા, પણ પછી સાંભળ્યું કે તરી 40 નવા લાગ્યા છે એટલે આનંદ થયો સાહેબ. 4 રિટાયર્ડ થાય ને તો 400 આ સમાજમાં નવા લાગવા જોઈએ સાહેબ. અભિનંદન આપું છું આ કર્મચારી મંડળને. ખરેખર એ તો નોકરી છે જ, એમને કોઈ જરૂર નથી, સમાજની સેવા કરશે નહીં કરે એમનો પગાર બંધ થવાનો નથી, પણ અમારી જેમ એમને પણ સમાજ માટે ચિંતા છે કે મારો સમાજ અમારી જેમ એ પણ સારી નોકરીમાં લાગે, એટલા માટે કર્મચારી મંડળ રાત દિવસ મહેનત કરી રહ્યું છે સાહેબ. અને કર્મચારી મંડળને ખૂબ સહયોગ કરજો. તમને 25 રૂપિયા ભગવાને આપ્યા હોય ને તો મંદિર ને લખાવો તો ચાલશે, પણ સાહેબ આવા સમાજના શિક્ષણ ક્ષેત્રને જે ભગીરથ કાર્ય થઈ રહ્યા છે એમાં સહયોગ આપજો. નહીતર પેલા ભજન વાળું થશે કે લોભીયનો માલ સત માર્ગે ન જાય, રાજા દંડે ન કે સુર લઈ જાય. આવા હારા કામમાં વાપરજો સાહેબ. દહમો ભાગ શિક્ષણમાં વાપરજો. સમાજને ખૂબ શિક્ષણની જરૂર છે સાહેબ. અને ખરેખર આજે યુવાનો અને મારે સમાજની બેન દીકરીઓ બેઠી હોય ત્યારે વધારે કહું છું કે કોઈ પણ જગ્યાએ સમય બગાડ્યા વગર તમે તમારું લક્ષ્ય નક્કી કરજો, તમે તમારો ગોલ નક્કી કરજો કે અમારે આ બનવાનું છે સાહેબ. હું તો રતન ટાટા એવું કહેતા કે 1000 દિવસ એક જગ્યાએ આપો, હું કહું છું સાહેબ 500 દિવસ તમે એક જગ્યાએ આપો. પદ અને પૈસા તમારા દ્વાર ના ખખડાવે તો મને યાદ કરજો સાહેબ. સમાજમાં કોઈ જગ્યાએ તમે ભણેલા જે યુવાનો છે એમને ભણવાનું ચાલુ છે, એમને કોઈ બેહનમ જવાની જરૂર નથી, ચોય જવાની જરૂર નથી. ખાલી શિક્ષણ ઉપર ભાર આપો, તમારી તૈયારીમાં ભાર આપો સાહેબ. અને કહ્યું છે ને કે સબ કિનારો સે ટકરાય ઉસે તુફાન કહેતે હૈ ઓર તુફાન સે ટકરાય ઉસે યુવાન કહેતે હૈ.
આ જવાની મળી છે તો સાહેબ સારું શિક્ષણ મેળવી લેજો સાહેબ. અને મને અનુભવ છે કે સમાજમાં સાહેબ જો 25 રૂપિયા હશે તો બધાય કહે અમારે નજીક થાય છે. જો દારૂ પીને પડ્યા હશે ને તો કે અમારે શેટે થાય છે. અને જો હારા અધિકારી બની ગયા હોય ને તો કે અમારે નજીક થાય છે. આવા પીઆઈ સાહેબ જેમ બની જાઓ ને તો કે અમારે નજીક થાય છે. એટલે આ સમાજ છે સાહેબ. ખૂબ ભણજો, તમારો સમય વેડફ્યા વગર સારું શિક્ષણ આપજો. સમાજ આ કર્મચારી મંડળ ખૂબ મહેનત કરી રહ્યું છે તો ખૂબ એમને સપોર્ટ કરજો અને ખૂબ સારું શિક્ષણ મેળવજો. સમાજમાં 25 રૂપિયા આવે એવા આપણે સૌએ સાથે પ્રયત્ન કરવાના છે. હું તો અને બીજું પણ આજે જ્યારે વાલી લોકો વધારે બહોળી સંખ્યામાં બેઠા છે, તમારા સંતાનોને ખૂબ ભણાવજો, સાથે સાથે તમારા સંતાનોને સંસ્કાર પણ આપજો. કારણ કે આ સમાજમાં હું તો જ્યારે તારે ભાળું છું કે આ સમાજ જ્યારે ડીજે ઉપર નાચવાનું ઓછું કરશે ને એ દાડે આ સમાજની પ્રગતિ થશે. છોકરું બસ હેડવા શીખે અને પેલા નાસ્તા શીખવાડવાનું અને પછી ગાળ બોલતા શીખવાડવાનું, એ આ સમાજની વાસ્તવિકતા સાહેબ. માટે તમારા હાથમાં છે શિવાજી બનાવવા છે કે ઝાંસી કી રાણી, એ પણ એક માતાના હાથમાં હોય છે. બાળક માતા પાસેથી અપશબ્દ બોલતા શીખે છે ને પિતા પાસેથી આળસ શીખે છે. માટે જેવું ઘરમાં વર્તન કરશો એવું તમારા સંતાનો શીખશે. અને તમે ભણાઈ ગણાઈને જો ડોક્ટર બનાવશો અને જો સંસ્કાર નહીં આપ્યા હોય તો દારૂડિયો પણ બની શકે છે. માટે હવે હું ઘણી જગ્યાએ જોઉં છું કે છોકરો શું કરે છે કે બાર સાયન્સ કરે છે અને ઊભો થઈને કોઈને આવો નહીં કહેતો. બોલો, આવું થોડું હોય કોઈ સાહેબ? તમે ડોક્ટર બની ગયા કોઈને આવો નાખો. આ જાગીરદાર સમાજ છે સાહેબ, આમ મોભાવાળો સમાજ છે સાહેબ. એને તમારા છોકરાને આવો કે તો શીખવાડવું પડશે, કોકને પોણી હાલતા શીખવાડવું પડશે. ભલે તમે ડોક્ટર બની જો, પણ સમાજથી વિશેષ ક્યારે નથી. સમાજ છે તો આપણે છીએ સાહેબ, આપણાથી સમાજ નથી. માટે સમાજ અને દરેક યુવાનોને કહું છું કે ખરેખર તમારા માતા પિતાએ પેટે પાટા બોધીને તમને ભણાયા છે સાહેબ. ખૂબ તમારા ઉપર એમને ખરેખર કોઈ દાડો પિતાએ હારા કપડા નહીં પહેર્યા, તમને હારા દફતર લઈ આલ્યા, હારા મોબાઈલ લઈ આલ્યા, હારી ગાડીઓ લઈ આલી. માટે મા બાપે તમારા ઉપર વધોળો વિશ્વાસ મૂકીને તમને ભણાયા છે સાહેબ. એની લાગણી દુભાઈમાં કોઈ કામ ના કરતા. ગમે તે કોઈ કામ કરો ને તો યાદ રાખજો કે મારો બાપ કોણ છે. તમારા મા બાપે મોટા મોટા વર્તા જોયા છે સાહેબ કે મારો દીકરો ભણીને ડોક્ટર બનશે, મારો દીકરો ભણીને આમ કરશે. માટે હું તો ઘણી, હું નાનો હતો ને ત્યારે મારા પપ્પાને કહેતો કે પપ્પા, હું એવું કામ કરીશ કે તમે મારા નામે ઓળખાશો સાહેબ. સચિન તેંડુલકરના પિતા રમેશ તેંડુલકર એ ખરેખર સચિનના નામથી જ ઓળખાણા છે. તમે પણ એવું નક્કી કરો કે મારો બાપ મારા નામે ઓળખાય. હું તો એટલા સુધી કહેતો કે મારું ગામ પણ મારા નામે ઓળખાય. એવા કામ કરવાના સાહેબ. ખૂબ સારું કામ કરી, ખૂબ ભણજો, ન કે આ જવાની છે સાહેબ, કાલ જતી રહેવાની છે. દોત પાડી ના જાય એની ખબર રાખજો, ગુંડા સોલી ના જાય એની ખબર રાખજો.
ખરેખર આજ તમે બાઇક હાકો છો ને જે ઉતવાળ, એની કળતર તમને હાલ નહીં થાય, એની કળતર તમને 40 વરે થાય. એ દાડે એ જ આવશે કે મારે બેટું માપી હેડ્યા હોત તો સારું. એટલે ખૂબ સંભાળીને બાઇક ચલાવજો. અને આપણો મોબાઈલમાં આપણો સમાજ વધારે વ્યસ્ત છે, માટે એટલા માટે કહું છું મોબાઈલમાં સમય બગાડજો, પણ સાહેબ માપ વગરનો ના બગાડતા. દુનિયા જલે તો જલે, રોણાને ફરક ના પડે. રોણાને 72 કિલોનો ભાલો હતો અને તમારે પેન્ટે રહેતું નહીં. તમે દુનિયા બાળવાની વાતો કરો છો. સમય સંજોગે બખ્તર નહીં પહેરવાના. હવે સમય સંજોગે સારું શિક્ષણ મેળવવાનું છે, સમય સંજોગે સારો ધંધો કરવાનો છે. અને ખરેખર ખૂબ જે સમાજે તમારી પાસે આશા રાખી છે એ પ્રમાણે હું તો કહું છું, અને મને તો ઘણી વાર થાય છે કે મારો સમાજ સારી ગાડીમાં નીકળે તો મારું શેર લોહી સડે છે સાહેબ. સમાજ દરેક ક્ષેત્રે સમાજ પ્રગતિ થવી જોઈએ સાહેબ. ધંધામાં, ખેતીમાં, નોકરીમાં પણ આપણો સમાજ શિક્ષક બની જાય એટલે ત્યાં ધંભી જાય છે. અને બીજા જે સમાજના લોકો છે ને એ સાહેબ બીજી તૈયારી કરતા હોય છે. આપણો સમાજનો યુવાન ક્લાર્ક બની જાય ને એટલે ત્યાં સ્ટોપ થઈ જાય છે. નહીં, મેં ઘણા જોયા છે, ઘણા ક્લાર્કમાંથી પણ કલેક્ટર બની શકે છે. માટે તૈયારીનો ચેડ ના મૂકવાનો. 2017માં જ્યારે એવોર્ડ મળ્યો ને તારે એક જ વાક્ય બોલતો હતો કે આ તો ટેલર છે, પિક્ચર બાકી છે હજુ. અને આજે આ જગ્યાએ પહોંચ્યો છું, હજુ પણ એક જ વાક્ય છે કે આ તો ટેલર છે, પિક્ચર હજુ બાકી છે. લક્ષ્ય ઊંચું રાખવાનું સાહેબ. તમારી વિચારધારાને વંદન લોકો કરે છે, તમારી વિચારધારા ઊંચી હોવી જોઈએ સાહેબ. અને 100% સાહેબ આપણને સફળતા મળતી જ હોય છે, પણ આપણી મેન્ટાલિટી ખરાબ છે. તમે મેન્ટાલિટી બદલો, તમારી પર્સનાલિટી આપોઆપ બદલાઈ જશે સાહેબ. નક્કી કરવાનું મારે આ બનવાનું સાહેબ, અને 100% તમે બનશો એ વાતમાં કોઈ ફેર નથી. આજે ભારતના પહેલા બ્રાન્ડ એમ્બેસેડર ખેડૂત તરીકે અમારી પસંદગી થઈ ત્યારે સાહેબ અમે પણ કેટલા અડગ એમને રહ્યા હશે સાહેબ. એક ખેડૂત થઈ અને 4-4 5-5 વાર પ્લેનમાં બેઠા હોય, મોદી સાહેબે દિલ્હી બોલાવીને સન્માન કર્યું હોય, 8-10 10 એવોર્ડ લીધા હોય સાહેબ, એમને એમ નહીં લીધા. કઠોર પરિશ્રમ કરશો તો સફળતા 100% મળવાની છે. માટે મારો સમાજ વ્યસન મુક્ત બને, મારો સમાજ શિક્ષણ યુક્ત બને. અમારે સાહેબ કોઈ શોખ નથી આવતા કે આટલું 100 કિલોમીટર ડીઝલ બાળીને ફરતા હોય. અમારે કોઈ ઈડીઆરમાં લઈને ચૂંટણી લડવાની નથી. અમારે અમારા સમાજની પ્રગતિ જોઈએ છે, એટલા માટે અમે ગોમડે ગોમડે ફરી અને અમારા સમાજ પ્રગતિ કરે એ હેતુથી અહીંયા ફરીએ છીએ સાહેબ. લગભગ મને સમાચાર મળ્યા એ પ્રમાણે આ વિસ્તારમાં ઠાકોર સમાજ પાસે ભલે પૈસા ગમે એટલા હશે, પણ હજુ વિકાસથી સમાજ વંચિત છે સાહેબ. સમાજ પાસે સારી હોસ્ટેલ નથી, સમાજ પાસે સારું સંકુલ નથી. તો ખરેખર તમારે પોતાને જાગવું પડશે. કોઈ એવું કહેતું હોય ને કે ભાજપ આવાથી આમ થશે ને કોંગ્રેસ આવાથી આમ થશે, એ મનમાંથી કાઢી નાખજો સાહેબ. સુલા દીઠ તમે નક્કી કરો કે અમારે 1000 રૂપિયા સમાજને દર વખતે આપવા છે. બેનો ગલ્લા ભરવાનું ચાલુ કરો અને ગલ્લા ફોડી ફોડીના સમાજને આપો. સમાજ તમારું ઋણ ક્યારે ભૂલવાનું નથી સાહેબ.
એક જગ્યાએ પગપાળા યાત્રા નહીં તો ચાલશે, એક જગ્યાએ મંદિરમાં નહીં તો ચાલશે, પણ સમાજ અને શિક્ષણથી મોટું કોઈ મંદિર નથી. માટે ખૂબ એમને સહયોગ આપો અને ખૂબ ખરેખર કર્મચારી મંડળની જે કામગીરીને હું બિરદાવું છું. ખૂબ કર્મચારી મંડળને હું પણ હૃદયપૂર્વક એમને વંદન કરું છું અને તમે પણ સહયોગ આપો એવી આશા રાખું છું. જય જવાન, જય કિસાન.
ખૂબ ખૂબ આભાર કનવરજી. ક્ષત્રિય ઠાકોર સમાજને તમે ખૂબ સરસ સંદેશો આપ્યો છે. ટૂંકમાં હું એટલું જ કહીશ, શિક્ષણ એ છે જે તમને જીવનના દરેક અવસરે સફળ બનાવે છે.